Bharuch એસટી ડિવિઝનની ક્રેડિટ સોસાયટીની ચૂંટણી આજે જંબુસર, Bharuch, ઝઘડિયા, Ankleshwar, રાજપીપળા સહિતની પાંચ એસટી ડેપો અને ડિવિઝન ઓફિસ તથા વર્કશોપ ખાતે યોજાઈ હતી. કુલ 15 બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં ત્રણ બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી, જ્યારે બાકીની 12 બેઠકો માટે આજે મતદાન થયું. મતદાન પ્રક્રિયા દરમિયાન એસટીના કર્મચારીઓમાં ખાસો ઉત્સાહ જોવા મળ્યો. વહેલી સવારથી જ મતદાન કેન્દ્રો પર લાંબી કતારો જોવા મળી. અંદાજે 800 જેટલા એસટી કર્મચારીઓએ મતદાનમાં ભાગ લીધો. મતગણતરી 6ઠ્ઠી મે 2025ના રોજ સવારે 11 વાગ્યે Bharuch ડિવિઝન ઓફિસ ખાતે હાથ ધરાશે.
રોજ Bharuch એસટી ક્રેડિટ સોસાયટીની ચૂંટણી હોય, એમાં અમે કર્મચારી મંડળની પેનલ 3 નંબર પર હું પોતે રાજેન્દ્રકુમાર જેઠાભાઈ પટેલ, 1 નંબર પર નિરુપમભાઈ ભારતી ઉમેદવારી નોંધાવી છે. અમે એસટીના સભાસદો, ડેપોના કર્મચારીઓની સેવા અને એમને અન્ય રીતે મદદરૂપ થયેલા હોય, કર્મચારીઓ પર અમને પૂરેપૂરો વિશ્વાસ હોય કે અમારી પેનલને વિજય બનાવે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે કર્મચારીઓએ અમે કરેલા કામોનો બદલો અહીંયા અમને આપશે એવી અમને આશા છે.
રોજ 5/5/2025ના રોજ જંબુસર ડેપો ખાતે Bharuch વિભાગના એસટી ક્રેડિટ સોસાયટીની ચૂંટણી હોય, એ સંદર્ભે ઉમેદવારી તરીકે અમે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ મારી પેનલ 2 અને 4, ભૂપેન્દ્રભાઈ પરમાર તેમજ સચિનકુમાર ભીખાભાઈ પટેલ, 2 અને 4 નંબર. અમે કામદારના સંપૂર્ણ કામો સહયોગથી, લાગણીથી અને ડેપોનું કામ સાચું ને સારું થાય, એસટીનું સારું થાય એના માધ્યમના નેજા હેઠળ અમે કરતા હોય. અમારી પેનલને આ વખતે બહુમતીથી વિજય મળશે એની ચોક્કસ ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.